નમસ્કાર મિત્રો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષામાં ઉત્તીર્ણ થઈને પ્રથમ કામચલાઉ મેરિટ યાદીમાં સમાવિષ્ટ વિદ્યાર્થીઓની રજિસ્ટ્રેશનની પ્રક્રિયા હાલ ચાલુ છે, જેની છેલ્લી તારીખ દસ છ બે હજાર પચીસ છે. તો જે વિદ્યાર્થીઓની રજિસ્ટ્રેશનની પ્રોસેસ બાકી છે તે ઝડપથી પૂર્ણ કરશો. હવે ઘણા બધા મિત્રોની કોમેન્ટ છે, વિદ્યાર્થી લોગિન ક્યારે થશે, સ્કૂલ પસંદગી ક્યારે થશે, એટલે કે સ્ટુડન્ટ લોગિન ક્યારે થશે, અમારું રજિસ્ટ્રેશન થયું છે કે નહીં, કેવી રીતે ખ્યાલ આવે, તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. અને જ્યારે ચોઇસ ફિલિંગ એટલે કે સ્કૂલ પસંદગી અથવા તો જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ અંગેની કોઈ પણ અપડેટ આવશે તો આ ચેનલ પર તમને વિડીયોના માધ્યમથી અપડેટ મળતી રહેશે. જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના વિદ્યાર્થી રજિસ્ટ્રેશન બે હજાર પચીસ રજિસ્ટ્રેશન કરવા માટે તેના પર ક્લિક કરીશું. હવે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેનો અગાઉ વિડીયો સંપૂર્ણ બનાવેલો છે, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તેના ઉપર ક્લિક કરીને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો. હવે રજિસ્ટ્રેશન કરતી વખતે લાગુ પડતા કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે આપ સૌ જાણો જ છો, છતાં પણ આપણે હવે અહીંયા જોઈએ તો જન્મ પ્રમાણપત્ર એટલે કે બાળકનું જન્મ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. અહીંયા આપેલ ગમે તે જ જન્મ પ્રમાણપત્ર ચાલશે. ત્યારબાદ વાલીનું જાતિનું પ્રમાણપત્ર, અહીંયા બાળક અથવા તો વાલીનું જેનું હોય એનું ચાલશે. મામલતદાર શ્રી, સમાજ કલ્યાણ અધિકારી શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી અથવા તો સક્ષમ અધિકારી શ્રીનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. તો ખાસ કરીને જન્મનું પ્રમાણપત્ર અને જે જનરલ સિવાય કેટેગરીમાં આવે છે તે તમામ મિત્રોએ અપલોડ કરવાનું રહેશે. દિવ્યાંગ મિત્રો માટે સિવિલ સર્જનનું પ્રમાણપત્ર અને લગભગ આરટી હેઠળ જે બાળકોએ પ્રવેશ મેળવેલ છે એટલે કે લાગુ પડતા બાળકોએ જ આવકનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. એમાં પણ આવકનો દાખલો મામલતદારશ્રી અથવા તો તાલુકા વિકાસ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર માન્ય રહેશે. અને જે ગ્રામ્ય કક્ષાએ છે એમાં ઈ ગ્રામ પંચાયતનો તલાટી દ્વારા આપવામાં આવેલો દાખલો પણ માન્ય ગણવામાં આવશે. ત્યારબાદ ધોરણ એકથી પાંચ સરકારી ગ્રાન્ટેડ અથવા તો આરટીઈ શાળામાં અભ્યાસ કર્યાનું પ્રમાણપત્ર. આ કેવા કિસ્સામાં? તો જે કિસ્સામાં ચાઇલ્ડ ટ્રેકિંગ હિસ્ટ્રી ના મળે ત્યારે તેનું પ્રમાણપત્ર, રેર કિસ્સામાં આ પ્રમાણપત્રની જરૂર પડશે. તો એટલા ડોક્યુમેન્ટની જરૂરિયાત મુજબ અપલોડ કરવાના રહેશે. સ્ટુડન્ટ રજિસ્ટ્રેશનમાં જોઈએ તો ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ ખુલશે. હવે અહીંયા જોઈ શકો છો કે do login અને અપ્રુવર લોગિન બે જ છે, સ્ટુડન્ટ લોગિનનો ઓપ્શન નથી, એટલે અત્યારે સ્ટુડન્ટ લોગિન થશે નહીં, ખાલી રજિસ્ટ્રેશનની પ્રોસેસ છે. તો સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન માટે અહીંયા ક્લિક કરો તો તેના ઉપર ક્લિક કરશું. બે રીતે કરી શકશો. એક તો સ્ટુડન્ટનો જે યુઆઈડી નંબર છે તે નાખીને અહીંયા એન્ટર કરીને અપલોડ કરી શકશો. અગાઉ આપણે વિડીયો બનાવેલ છે એટલે એની વિશેષ ચર્ચા કરીશું નહીં. ખાસ કરીને જન્મનું પ્રમાણપત્ર પાંચ કેબીની મર્યાદામાં અપલોડ કરવાનું રહેશે. જનરલ સિવાયના જે કેટેગરીમાં આવે છે તેમને પણ પાંચ કેબીમાં કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે, દિવ્યાંગ હોય તો. અહીંયા ખાસ કરીને તમે સર્ચ હિસ્ટ્રીથી કરશો અથવા તો કરશો એટલે લાગુ પડતા જે પ્રમાણપત્રો અપલોડ કરવાના હશે એ અહીંયા શો કરશે. હવે જે બાળકોએ રજિસ્ટ્રેશન કર્યું છે તેમનું રજિસ્ટ્રેશન થયું છે કે રિજેક્ટ થયું છે તેની માહિતી મેળવીશું. ખાસ કરીને વિડીયો બનાવવાનું કારણ પણ એ જ છે. તો સર્ચ સ્ટુડન્ટ પર જશો, ત્યારબાદ તમારો જિલ્લો પસંદ કરશો. અહીંયા જે જિલ્લો લાગુ પડે છે તે તાલુકો જે લાગુ પડતો હોય એ તાલુકો સિલેક્ટ કરશો અને તમે જે શાળામાં આઠમા ધોરણમાં અભ્યાસ કર્યો છે શાળા પર ટીક કરીશું. તો લાગુ પડતી શાળા ટીક કરશો. ત્યારબાદ સર્ચ પર જશો તો એમાં જોઈએ કે તમે રજિસ્ટ્રેશન કર્યા પછી શરૂઆતના એક દિવસમાં રજિસ્ટર્ડ લખેલું આવશે. ત્યારબાદ તમારું જે રજિસ્ટ્રેશનની પ્રોસેસ છે અપ્રૂવ થશે. તો રજિસ્ટ્રેશન કર્યા બાદ તમે એક બે દિવસ પછી તપાસ કરશો એટલે અહીંયા ચેક કરશો એટલે અપ્રૂવડ લખેલું આવશે. હવે અપ્રૂવડ લખેલું આવે એટલે તમારું જે રજિસ્ટ્રેશનની પ્રોસેસ છે એ સક્સેસફુલી છે. પરંતુ અહીંયા ઇન્ક્વેરી લખેલું આવે તો કોઈ પણ ડોક્યુમેન્ટ તમારે ફરીથી અપલોડ કરવાનું થાય અથવા તો કોઈ ખોટું ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયેલું હોય ત્યારે અહીંયા અપ્રૂવડ લખેલું આવશે નહીં. હવે એક વખત રજિસ્ટ્રેશન થયા પછી અહીંયા એડિટ થશે નહીં. રજિસ્ટ્રેશન સ્ટાર્ટ કર્યું નહીં હોય તો not started લખેલું આવશે તો એડિટ થશે. એમાં પણ આપણે લાઈવ જોઈશું કે જો ભૂલ હોય તો કઈ રીતે લખેલું આવશે. તો તમારી જો રજિસ્ટ્રેશનની પ્રોસેસ સક્સેસફુલી હશે તો શરૂઆતમાં રજિસ્ટર્ડ લખેલું આવશે, ત્યારબાદ અપ્રૂવ થયા પછી અપ્રૂવડ લખેલું આવશે. અપ્રૂવડ આવે એટલે અપ્રુવડ લખેલા આવે તો રજિસ્ટ્રેશનની પ્રોસેસ છે એ સક્સેસફુલ છે. પરંતુ પરંતુ આ રીતે આવે ઇન્ક્વેરી, તો અહીંયા એડિટ પણ થશે અને જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે ત્યાં રિજેક્ટેડ લખેલો આવશે. આ રીતે રજિસ્ટ્રેશનની પ્રોસેસમાં જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે અહીંયા રિજેક્ટેડ લખેલા આવશે, અન્યથા જે જે અપ્રુવડ થયેલા હશે એ અપ્રુવડ લખેલું આવશે. તો દરેક વાલી મિત્રો એકવાર ચેક કરી લેવું અને જ્યારે સ્ટુડન્ટ લોગિનની પ્રોસેસ શરૂ થશે ત્યારે પણ આપણે નવેસરથી વિડીયો અપલોડ કરીશું. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે. જો આપ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરશો. આભાર.